સમિતિ, Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન. મધુભાઈ પટોલિયા, અગ્રણી ઉદ્યોગપતિ, પ્રકાશ ગ્રુપ, પ્રવીણ.
સન્માન જ્યારે થતા હોય ત્યારે દરેક વખતે અહીંયા બેઠેલા મહાનુભાવો બધાએ નોંધ કરી હશે બાબત કે નામ બોલાય તો વિદ્યાર્થી હાજર ન હોય અને ઘણીવાર એના વાલીઓને પણ ગોતતા હોય. પણ અત્યારે જેટલા સન્માન થયા એ ફરીથી અભિનંદન આપું કે એકદમ સિસ્ટમેટિક વિદ્યાર્થીઓ સ્ટેજ ઉપર આવ્યા છે અને સમયસર સન્માન એના પૂરા થતા હોય છે. અને બીજી બાજુ વચ્ચે ગેસ્ટને ઊભા રાખે છે અને બે બાજુ જેમ ઓલિમ્પિક્સ હોય મેડલ પહેરાવવાના એવી વ્યવસ્થા ઊભી કરવાનો, તે બદલ પણ આ સ્કૂલના સંચાલકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સતત આપણે આ પ્રસંગને તાળીઓથી વધાવતા રહીશું, જેથી વિદ્યાર્થીઓને શિલ્ડની સાથે આપની તાળીઓનો અવાજ સંભળાશે. તો Last year student of the year no award last year તેમને સોનલબેન મળેલો. જોરદાર તાળીઓથી આ વિદ્યાર્થીઓને આપણે પ્રોત્સાહિત કરીએ. Thank you very. Adityasinh Gohil, મહામંત્રી અને યુવાઈ, તે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી રહ્યા છે. આ પ્રતિભા સન્માન ઉત્સવની અંદર ઉપસ્થિત સર્વે ખૂબ ખૂબ અભિનંદન તમામ વિદ્યાર્થીઓને. તમામનો વિદ્યાર્થી, જોરદાર તાળીઓ એ વિદ્યાર્થી માટે. ખૂબ ખૂબ અભિનંદન. તાળીઓથી આપણે આ તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીએ.
ખૂબ ડિસિપ્લિન, જેના માધ્યમથી પોતાના સ્ટડીની અંદર.
આ જો વિદ્યાર્થીઓ કેવા કિલકિલાટ કરે છે, કારણ કે એને હજી મોંઘવારીની ખબર નથી. વચ્ચે સરકારે પ્રૌઢ શિક્ષણ કાઢ્યા હતા, વડીલોને ભણાવતા, નામ લખતા આવડ્યા ત્યાં રેશન કાર્ડમાંથી નીકળી ગયા. એટલે એસટી ડેપોમાં એક ભાઈ હાંસીથી પડીકું પકડીને જતો હતો, આઘા રહેજો ભાઈ, આઘા રહેજો. કીધું શું છે? અરે કે આમાં ગરમ મસાલો. હા, હમણાં એક બેન છોકરાને ખોળિયામાં નાખીને હાલેણું ગાતા હતા ને, તે છોકરો ખોળિયામાંથી ઉતરીને એના બાપા ભેગો હોઈ ગયો. હવે કેવું કપાઈનું ગાયું છે.